તો જામનગર સહિત રાજ્યભરમાં 31stની ઉજવણી માટે જુદા જુદા સ્થળોએ વિવિધ આયોજનો થઈ રહ્યા છે. ત્યારે રાત્રિના સમયે યોજાનારા રંગારંગ કાર્યક્રમો પર જામનગર પોલીસ દ્વારા બાજ નજર રાખવામાં આવી રહી છે. જામનગરમાં પ્રવેશવાના તમામ રસ્તાઓ અને જિલ્લાભરમાં 62 પોલીસ ટુકડી દ્વારા ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નવા વર્ષના આગમનની ઘડીઓ હવે ગણાઈ રહી છે, જેને લઈ નવા વર્ષની ઉજવણી માટે યુવાધન અત્યારે અધીરું બન્યું છે. જામનગરમાં ઠેક ઠેકાણે નવા વર્ષની જાજરમાન ઉજવણી કરવામાં આવશે, જેની હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. બીજી બાજુ જામનગરમાં નવા વર્ષની ઉજવણી દરમિયાન પોલીસ સતર્ક બની તપાસ કરશે. જામનગરની જનતા ભય વગર રહીને ઉજવણી કરી શકે, આ સાથે જ કોઈ અનિચ્છનીય બનાવ ન બને અથવા તો અસામાજિક પ્રવૃત્તિ ન બને તે માટે પોલીસની 62 ટીમ સતર્ક કરવામાં આવી છે. એલસીબી, એસઓજી ઉપરાંત જામનગર શહેરના ત્રણેય ડિવિઝનની પોલીસ ટીમો અને જિલ્લાભરના પોલીસ મથકોમાં ફરજ બજાવતા પોલીસ સ્ટાફની આ ટુકડીઓ ખાસ ચેકિંગ હાથ ધરશે. 31st અને નવા વર્ષ નિમિત્તે જામનગર જિલ્લામાં વિવિધ જગ્યા પર ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે અને વાહન ચેકિંગ, બ્રેથ એનાલાઇઝર દ્વારા નશાનું સેવન કર્યું છે કે નહીં તેની પણ ખાસ ખરાઈ કરવામાં આવશે. ડ્રિંક એન્ડ ડ્રાઈવ, દારૂના સેવન અને પ્રોહિબિશનના ગુના દાખલ કરવામાં આવશે.
31stની જે તૈયારી છે, અમે જામનગર પોલીસ તરફથી અમે જે બધા પોલીસ સ્ટેશન છે, જુદી જુદી અમે લોકો ટીમ બનાવી છે અને એ ટીમ 31stના આખી રાત જે છે શહેરમાં પેટ્રોલિંગ કરશે અને કોઈ પણ જાતના કોઈ પણ પ્રોહિબિશનને લગત કામગીરી, બીજા વાહન લઈને કોઈ સ્પીડથી વાહન ચલાવવાવાળા હોય યા બીજા કોઈ પણ જાતનો જે ટ્રાફિકને રૂલ્સને ભંગ કરવાની કોઈ પણ જાતની ટ્રાય કરશે, આ ઉપર કડકથી કડક કાર્યવાહી થશે.